કળશ છે એ એકદમ છે એ કેવો છે તો કે સહેલો નમૂનો છે એમ કે બહુ છે એ આપણે નમૂનામાં છે એ જોવું ન પડે, આટલા મોતી આ ને આટલા મોતી આ ને એવું. એટલે કળશ છે એ એકદમ છે એ સહેલો નમૂનો છે. કળશમાં પણ એમ જ છે કે એક સાઈડનો ભાગ છે એ આપણે નાખી લઈએ, પછી છે બીજી સાઈડ છે એ સેમ ટુ સેમ જ છે એ ડિઝાઇન આવશે. એક સાઈડ અડધે આપણે પહોંચી જઈશું એટલે બીજી સાઈડ છે એ જે પહેલાં નાખ્યો તો એની એ જ લાઈનું છે એ પાછી છે એ નાખવાની છે એ શરૂઆત કરવાની છે. હું તમને આગળ આગળ છે એ દેખાડું કે કઈ રીતે છે એ બને છે. તમને આટલું દેખાય છે એમાં તો કદાચ આઈડિયા આવી જ ગયો છે કે આપણે છે એ આ કળશ છે એ દેખાવા માંડ્યો છે.